હારો આ ઝારનું બે વીઘા ખેતરમાં ઝાર વાવી હતી મેં તો. ઝાર તો સારી હતી અને આ કમોસમી વરસાદ પડ્યો એટલે પહેલાં તો સારો બાર લગભગ પંદર સોળ હજાર રૂપિયા આપતા હતા. આ બધું ઘાસ કે પંદર સોળ હજારમાં આપી દઈએ તો સારું આપી દઈશું, વેપારી આવ્યા હતા. પણ હવે સારું કમોસમી વરસાદ પડ્યો અને બધું બેનું ભત થઈ ગયું હતું ને. અરે આ જો હતા, ઓહો હો હો, અરે રોમ રોમ, આ જારના પૂરા ભેંસો નહીં ખાય કે ગાય નહીં ખાય, શું કરવાનું? જોવા જાય, ઓહો, કશું બધું ધ્યાન બધું પલળી ગયું સારું, શું કરવાનું હવે? મારા આ ભગવાનને કહ્યું કે સારું આવા સમય તે વરસાદ પડ્યો જારની સિઝનમાં, હવે તો થોડું સારું કે ક્ષમા કરી દે કે સારું બહુ કાઠું કામ. હા, શું કરીએ ત્યાં? અરે રામ રામ, આ પાય પલળી ગયું, આ પાય પલળી ગયું. હવે આ જારના પૂરા તો ગાય ના ખાય કે ભેંસો ના ખાય, શું કરવાના?
ભરતભાઈ,
અરે આ લે ભાઈ, કશું ના, જારના જાર પલાળી પલાળી.
શું કરો? પલાળી ને અમે કહ્યું હતું ને પંદર હજારમાં પુસ્તકમાં માગી હતી, ખબર હે? બધા પૂરા
અરે પણ મારા હારું અમારા કરમના ફૂટલા છે અમે.
આ પેલા થોભલા થઈને પસાડો માથું તો તમારું પાર આવે.
અરે ભાઈ હું તમને શું કહું, અમે કરમના ફૂટલા કહેવાય. હવે ભાવ સારો ખરા જાય અને અત્યારે તો લાલસિંહ ભાવ તો ચાલતો હતો બાવીસો રૂપિયા.
હા, વાત સાચી.
આવો આ તો.
તો એ તો પૂરો જેવો આમ બાદશાહ જેવો પૂરો જોરદાર.
અરે ભાઈ અમારા મનમાં શું હતું કે ઝાડના પૂરા થોડા વેચીએ ને તો થોડું દેવું હતું દૂર થઈ જાય.
એ વાત સાચી, પણ
હવે દેવું તો પંદર દસ પાંચ હજાર દેવું હોય તો પંદર હજાર રૂપિયા આવે તો થાય.
વાત સાચી, પણ હવે વરસાદ આવ્યો એટલે હપુચા બગાડ, હવે આ કોઈ મફતે નહીં લઈ જાય.
ના ના લેસી થોડાક
એ તો ભાઈ ભાવ તૂટશે જ આ ભાઈ.
હું હતા પછી એમ થાય જોવાના બધું. લાલસિંહ તમે પંદર હજાર કીધા હતા બરોબર, પણ અમારી ગણતરી શું હતી ખબર તમને?
હા, હવે હા, બરોબર.
આ ઝાડ પાકી છે, આ તો આઠસો નવસો ભાવ ચાલે ઝાડનો.
હોવે હોવે,
હવે ઝાડ આપણે અમે ખબર ડુંડી ગમે તે ખેતરમાં કરીએ ને અમે તો પચીસ મણ ઝાડ થાય બરોબર.
વાત સાચી તમારી,
પચીસ મણ ઝાડ થાય ને તો આગળ આવા કાવા તમારો છોકરો બનાવવાનો થાય બધા.
પણ આ તો વરસાદે બગાડી ના યાર.
હવે આ તો બગાડ્યું શું લઈ જાઓ દાદા હમ.
હા, દહ મને હવે તમે પાંચ મને મફત આલો તોય ના લઈ જાવ, કેમ કે આ તો ભેંસો ખાય જ ના.
અરે લે, અરે કશું નહીં, જો આ ઝાડ પેલી જો આ જો આ આ બધું નહીં ઉગી ગયું.
હા, બધું બગડેલું છે તમારું, આખી જિંદગી બગડી ગયું અમનો નહીં.
અરે જિંદગી બગડી શું આ તો બધું.
હું જાઉં તા હું જાઉં હું ના જવા દે, મારે કોમ હબો હોય.
હા ના જવાય જપો ને, આ તો લેતા જાઓ, આ લેતા જાઓ હમ.
ના ભાઈ, મફતે નહીં જવું તારે મફત ના ભાઈ, લેવા જ નહીં,
અરે આખમાં આખું આખું ક્ષેત્ર આઠ હજારમાં, અરે પાંચમાં લેતો હતા યાર.
મારે ના પોહાય યાર. ભેંસો ખાવી જ જોઈએ ને યાર,
એ તો ખાસી આ તો બંગડી જવા પૂરા થઈ જાય હુકાવામાં પમ આમ તે આટલો જતો જાય કશું કારું મેચ થઈ આ તો.
બંગડી જવાને આ બધું કારું મેચ થઈ ગયું યાર. જુઓ ત્યાં ભેંસો ખાય જ ના.
હાધુ
અલે મારા આના ચોઈ દેખાયા હતા ખરા તમે.
હા મેમ,
દેખાવું જ પડે ને, તમે તો પૈસા લઈ જઈને ના આયા, પણ અમારે તો આવવું પડે ને.
અરે પણ હું તમને શું કહું, અમે એવું વિચારતી ને ભાઈ કે આ ઝાડ કાપશું ને ઝાડને અમે ત્યાં આખું પાછું કશું બધું ગમે તેમ કરી ઝાડ વેચીને પૈસા આપશું, ઝાડે વેચીશું ને પૂરા વેચશું બધું આ વેચશું.
હમ
આવા હે ને મોઢું જોવા જાય તો હું કહ્યું તું પંદર હજારમાં બધા, પણ ના મોને.
એટલે અમને કહું કે આઠ હજારમાં તમે લઈ જાઓ.
હા હા, ના માણસ જ લુચ્ચો પહેલી વાત તો તમને કહું,
એવું એવું
એટલે લુચ્ચા નહીં ભાઈ, અમે તો
કંજૂસ બહુ માણસ વધારે પૈસા લેવા જાય.
હું કહ્યું તું
હાલું હું શું સમજો ખબર હે તમને? ખબર તો કે અમારી પોઝિશન તો બહુ ખરાબ હોય.
જો ઉગી જઈને બધી એમને એમ.
હા, કહો, તમને ખબર તો કે આનો પોઝિશન ખરાબ ચાલે છે, બરોબર? એટલે હું કહું સારું કે આ તો ઝાર વેચીએ ને તો પૂરા વેચી સારું તો.
મેં અમને કહ્યું તું તમારે દેવું કઈ વાંધો નહીં, તમે મને પૈસા ના આલશો, મને પૂરા આલ દો, તોય ના માન્યા.
એવું કહ્યું તું તમને?
મેં કહ્યું પણ આ ના માન્યા.
હું કહ્યું તું પંદર હજારમાં, પણ ના કે નહીં લે, નહીં હાલવા કે.
અરે પણ સારું, આ કુદરતે હવે સારું કમોસમી વરસાદ પડ્યો, હવે શું કરીએ કહો?
હા, તમે બે હા ને તમારે હાટું હે નહીં?
વાડું અમારે
હું જઉં તો મારે જવું હોય તો બે વાતો જૂતો કરો, પૈસા લેવા આવ્યા.
એટલે તારે લઈને જ જવાનું તો શું કરવાનું?
પણ હારું આ લેજો ને લાલસિંહ, લેજો દહમાં.
આવું પેલા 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 બાજુવાળા ખેતરમાં છું, આવું કોઈ જરૂર પડે બોલાવજો. તો બે વાતો જૂતો કરો.
ના ના, હું આ દહમાં દહ આપીને દો ને.
હો. ના, હું આવું કોમ થોડું નહીં લેવા જ નહીં, મારે તો મફતે નહીં, મફતે નહીં લેવા.
અરે દહ, આ દહ આપીને દો. અરે દહ આપીને દો. અરે દહ આપીને દો. અરે આઠ આઠમાં.
એ હપુટા મફતે નહીં.
અરે પાંચમાં.
બીજો રાખીને આવ્યો ડોગરના ને એવા બધા.
હવે કયો લઈ જાય?
અરે પાંચમાં.
હવે તાર પેલા કહે તો ના લે, પંદરમાં હવે
ના ભાઈ ના.
હારું આ હારું આ પેલું સાડું પૈસા આપવાના દસ હજાર, પેલા પાંચમાં તો પોચે ના પાડે.
લેવા આયા. એ બાજુ ના જશો, આવા બાજુ,
હવે સારું શું કરવું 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 શું હવે અમારે? સારું હેરાન થઈ ગયા અમે તો.
આ બાજુ આવો.
મારે સારું હવે કઈ તો ગમે તે કરવું પડશે મારે, પણ હાડું મારે જપવાનું પૈસા વગર શું કરવાનું? હા,
શું કરવું? હેડો હેડો, મારે મોડું થાય છે, પૈસા લાવ હેડો ને.
હાડું પૈસા તમારા તમારા પૈસા અમે દૂધે દઈને આપી દઈશું, પતરામાં જોડે મૂડી નહીં, પૈસા વેકાય આપી દઈશું તમારે.
બહુ હોય પૈસા તો, પણ તમારે હાલ હાલતે જોર આવે.
ના ના, નહીં પૈસા.
કરવાનું મારે મોટા પૈસા લીધા વગર જવાનું નહીં.
જો તમારા પૈસા હું તમારા દૂધે દઈને પાછા આપી દે, મને પંદર દિવસનો વાયદો આપો.
જો
લે પછી ઝાડ ઊભી બતાવો. બોલો લે તમે અરે એ ઝાડ વેચી દઈશું એવું તો તમે પૂરા લઈ જજો યાર, એવું તો આમ કરો ચાલો તમે ખોટું કરે તારે નહીં, તમે બતાવો તો જો ઝાડ બતાવો, જો મસ્ત ઝાડ બતાવો.
અરે ઝાડ જોઈ પણ હું શું કરું યાર? એટલે આ મોના ખરો, મેં તો પૈસા આલે પછી ઝાડ નથી આલી.
તમારો વિશ્વાસ નહીં આવતો હાટું. હવે હાડું તો આટલું બધું ના પેસર કરાય યાર, કરાતું હોય? આ તમને ખબર આ કમોસમી વરસાદ પડ્યો, ઝાડ બગડી ગઈ બધું, કપાઈ તો આગળ બગડી ગઈ, ઝાડે બગડી ગઈ છે. હમ તમે યાર જોવા દો, જોવા દો આ ઝાડ જોવા કેટલી બધી આપણે. હા હા જોવા દો, જોવા દો. હા આ ઝાડ જોવા દો. હા ના, આ ઝાડ આપી જ છે, આ બધી વેચીને આ તો નહીં બગડી જવાની ને. આ શું વરસાદ આવવાનો? હો હા હા તો ના બગડે કશું, આ ભાઈ વેચીને પૂરા તમે પૈસા આપી દઈશું.
હવે આ તો અને આ બગડે અમને
જો હા ના, જો આ ચારીઓ બારે જો, જો જો ઝાડ જો, હે જો આ ઝાડ જોવા દો, આ તમારું દેવું દૂર થઈ એટલે ઝાડ જોવા દો. જો જો આ ચેલી ઝાડ કરી દીધી અમે જો જો હન ઝાડ
ઝાડ તો, પણ હવે શું કરવાનું? હેડો તમારે
જો તમારે રાખવું રાખી લો.
નહીં રાખવે. હા માર ને મેં તમારા પૈસા લેતા ને એટલે મારે પૈસા જોઈએ.
અરે રાખવું રાખવું રાખી લો, હાથમાં લઈ જાઓ. આપ આવો ને આગળ થોડાક, આ કોરું ઢાકોર મંગડી ગયું, હાથમાં લઈ જાઓ તો તો આપી.
હમ નહીં લઈ જાઓ તમે, મને પૈસા આલી દેજો. મેં તમને દસ હજાર, તમને દસ હજાર રૂપિયા મૂડી આલી દેજો બસ.
મારે સારું હવે એક કામ કરવું પડશે, આ પેલો વેપારી આવ્યો હતો ને એને બતાવી જો, જો હાથમાં આપે તો હમણાં પૈસા આપી દેવા, ગોઠવવું પડશે સારું ગમે તે તો.
હેડો હેડો, જે કરવું એ કરો હેડો. મને
સારું પંદર દિનમાં પૈસા લઈ જજો પાછા,
તમે ત્યાં પંદર દસ પંદર દસ કઈ નાખો.
પંદર દિન લઈ જજો પૈસા. અત્યારે નહીં સેટિંગ યાર, અત્યારે ના આ કમોસમી વરસાદ ના આવ્યો હોય, કદાચ ઝાડ ના પકડી હોય તો તમારે તો પૈસા ઘેર આપવા છે.
તમારે એકલા નહીં બગડ્યું, અમારે ઘેર ડોગર બગડી છે, બરોબર?
અરે પણ તમારી આવક જો મારી આવક જો, તમારે તો યાર કે ઊંટો વારો ફરો, અમારે તો કશું નહીં, કોણ અમે એકલા કમાઈને ખેતીવાડીના પૈસા મળે.
હા, તમારે જે કરવું હોય કરજો, મને પૈસા આલી દેજો, બરોબર?
હા, પંદર દિવસમાં પૈસા લઈ જજો પાછા.
આલી દેજો પાછા, ફરી મારે આવું ના જોઈએ, ઘેર આવી જજો.
હા હા હાર હાર, ઘેર આપી દઈશ, બરોબર?
હા
હા, હારી કહેજો, ખબર પૂછી બોલે બધાને.
હા.
હા હા.